વખત એક નાનું ગામ હતું. એ ગામના લોકો હંમેશા ઝઘડા ફસાદમાં રહેતા, કોઈ એકબીજાને મદદ કરતું નહોતું. ગામમાં એક ગરીબ પરિવાર રહેતો હતો, માઇનસ પતિ, પત્ની અને તેમનો નાનો દીકરો. એ પરિવાર ગરીબ હોવા છતાં રોજ સવારે સાંજે મેલડી માની ભક્તિ કરતો, દીવો પ્રગટાવતો અને માતાજીનું નામ જપતો. એક દિવસ ગામમાં ભયંકર દુષ્કાળ પડ્યો. ખેતરમાં પાક ન આવ્યો, પાણી સુકાઈ ગયું, લોકો તરસ્યા ભૂખ્યા થવા લાગ્યા. જે ગામવાળા રોજ ઝઘડા કરતા, હવે એકબીજાને દોષ દેવા લાગ્યા. પરંતુ એ ગરીબ પરિવાર શાંતિથી મેલડી માનું ભજન કરતો રહ્યો. ગામવાળાઓને લાગ્યું કે કદાચ આ લોકોના દેવતા તેમને બચાવી શકે. એથી બધા ગામવાળા એ ગરીબ પરિવાર પાસે આવ્યા અને કહ્યું, -1 અસ ભાઈ, અમે ઘણા દુઃખમાં છીએ. તમે તો રોજ મેલડી માની ભક્તિ કરો છો, તો અમારી પણ મા પાસે પ્રાર્થના કરો. ગરીબ પરિવાર ગામલોકોને લઈને માના મંદિરે ગયો. સૌએ ભક્તિપૂર્વક માને વિનંતી કરી. મેલડીમાં પ્રગટ થઈ અને આશીર્વાદ આપતા કહ્યું, માઇનસ હું તો હંમેશા મારા ભક્તોની સાથે છું, પરંતુ ઝઘડા કરનાર ગામમાં સુખ ક્યારેય ન રહે. જો તમે સૌ ભાઈ ભાઈ બનીને પ્રેમથી રહેશો તો હું તમારો રક્ષણ કરીશ.